હાલો મિત્રો, આપણે વાત કરીશું આ જોઈન્ટના દુખાવા માટે. તો આ ભાઈ છે એ આ એક પ્રોડક્ટ વાપરે છે, MWB Herbal life કંપનીનો છનંત જોઈન્ટ પાવડરની આખી આ કીટ છે, એ આ ભાઈ વાપરે છે. આપણે એની પાસેથી સાંભળશું એને આ દવા લેવાથી કેટલી રાહત મળી છે. શું નામ છે આપનું કાકા?
કનુભાઈ.
કનુભાઈ.
હા.
ક્યાંથી તમે વાત કરો છો અત્યારે હાલમાં?
અત્યારે સુરતમાં.
સુરતમાંથી ને? બરોબર છે. હવે આ દવા તમે કેટલા સમયથી વાપરો છો આ?
એક મહિનાથી વાપરું છું, પણ મને ઘણો રાહત છે, ઘણો ફરક છે.
બરોબર છે.
દુખાવામાં 50% ફેર પડે છે.
બરોબર.
ને ઘણું સારું છે. અને આ દવા લેવા લાયક છે.
ઘણું સારું છે. હા હા
જે કોઈને દુખાવો હોય એને કામનું છે આ.
બરોબર છે.
અને મેં બી બીજી દવાઓ ઘણી લીધી, પણ મને કોઈ ફરક નથી દેખાણો. મેં આ આયુર્વેદિક ચાલુ કરી, એક મહિનો થયો મારે, એક મહિનામાં મને ઘણો ફરક દેખાય છે.
બરોબર છે. આ દવા લેવાથી તમને ઘણી રાહત મળી છે?
હા.
બરોબર. આગળ જે તમે દવાઓ લેતા હતા એનાથી કોઈ રાહત થતી હતી?
નહીં, એક્સરે કરાવ્યા, બધી દવાઓ, ડોક્ટરોની દવાઓ લીધી, મને એમાં કોઈ રાહત નહોતી.
બરોબર છે. આ દવા
ખાલી દવા ચાલુ હોય તો આ મટે, બાકી બધું દુખાવો એમનો મટે.
બરોબર છે. આ દવા
એક મહિનાથી હું લઉં છું, મને બહુ ઘણી રાહત છે.
ઘણી રાહત છે.
હા.
બરોબર. તો આ વિડીયો ઘણા લોકો જોતા હશે, તો એને તમે શું કહેવા માંગો છો? આ દવા વાપરવી જોઈએ કે કેવું?
તો જે અરે આ મારી જેમ આ પીડિત હોય એને લેવી જરૂરી છે અને ગોઠણના દુખાવા માટે તો ખાસ જરૂર છે.
બરોબર. તમને બરોબર. તમને ક્યાં ક્યાં દુખાવો થતો હતો?
મને ગોઠણમાં દુખાવો થતો, ખંભામાં દુખાવો થતો.
હા હા એ બધામાં અત્યારે કેવું છે?
બધામાં રાહત છે.
બધામાં રાહત છે.
હા.
ઓકે, ચલો, thank you.